નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે ખાસ મુલાકાત ભાવનગરની લીધી છે અને શ્રીજી એન્જિનિયરિંગમાં ખાસ તમે જોઈ શકો છો, માધવ કોમ્પ્લેક્સમાં દુકાન આવેલી છે ને પૂરું એડ્રેસ ખાસ તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ને આ જગ્યા ઉપર દોરીના મશીનને લગતા દરેક કામ થઈ જાય. આ જગ્યા ઉપર તમને દોરીના મશીનની અંદર શાફ્ટિંગ બદલાવી, દોરીની મશીનની અંદર ફેરી ઓછી આવતી હોય, એવો જે કાંઈ દોરીના મશીનને લગતા પ્રશ્ન હોય એ બધા અહીંયા રિપેરિંગનું કામ થઈ જાય. અને બીજું કે ખાસ કે તમે નવા મશીન લેવા માગતા હોય દોરીના, તો પણ આ જગ્યા ઉપર તમને મળી જાય દોરીના મશીન. ખાસ તમે જોઈ શકો છો, આ રીતના દોરીના મશીન બધા નવા પણ તમને મળી શકશે. અને દોરીના મશીનનું રિપેરિંગનું કામ પણ સારામાં સારું વિશ્વાસપાત્ર સ્થળ છે, કેમ કે આ જગ્યા પર મેં પણ દોરીના મશીન રિપેરિંગ કરવા મોકલું છું. ખાસ તમે જોઈ શકો છો. ને શેઠનું નામ છે કાનજીભાઈ. ખાસ તમારી સ્ક્રીન ઉપર તમે કાનજીભાઈનો નંબર ખાસ તમે જોઈ શકો છો કે દોરીના મશીન તમે કદાચ ગામડામાંથી આવતા હોય તો ખાસ તમારે કાનજીભાઈને કોલ કરીને પૂછી જવાનું. બીજું કે ભાવનગરની અંદર શું છે કે રવિવારે એક દિવસ જ રજા રહેશે, બાકી બધા વારે શરૂ જ રહેશે દુકાન. ખાલી રવિવારે આપણે શું છે ભાવનગરની અંદર રજા રહેશે. ને બીજું કે દોરીની મશીનની ડાયું પણ તમને આ જગ્યા ઉપરથી મળી જાય, કેમ કે આ રીતની દોરીની ડાયું પણ તમને મળી જાય. ને બીજું કે દોરીને કામ, દોરીની મશીનનું જે રિપેરિંગનું કામ છે સો ટકા બેસ્ટ કામ છે. અવશ્ય એકવાર તમે મુલાકાત લેજો આ જગ્યા ઉપર ને કામ તમે કરાવજો, કેમ કે હું પાલીતાણાથી ભાવનગર મોકલું છું આ જગ્યા ઉપર દોરીની મશીન રિપેરિંગ કરવા, કેમ કે અહીંનું જે કામ છે ને એ સો ટકા બેસ્ટ છે અને ભાવનગરની અંદર વિશ્વાસપાત્ર સ્થળ છે. તમે એક વખત ભાવનગરની આજુબાજુ કોઈ પણ જગ્યા ઉપર હોવ, તમે એક વખત આ જગ્યા ઉપર દોરીની મશીન રિપેરિંગ કરાવો, સો ટકા બેસ્ટ કામ રિપેરિંગનું છે એમનું અને રિઝનેબલ ભાવ છે.